શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગંગા સપ્તમી ત્યોહાર આવે છે, માતા ગંગાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે, સાથે સાથે સૂર્ય સપ્તમી પણ છે. તેના મહત્વ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો ગંગાએ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. અર્થાત હે ganga maiya, આપ વિશ્વરૂપિણી છો, નર નારાયણ સ્વરૂપિણી છો. ganga maiya, આપને વારંવાર નમસ્કાર છે, વંદન છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રકૃતિને સર્વોપરી માનવામાં આવે છે. આપણે વૃક્ષો, જીવજંતુની રક્ષા માટે આસ્થાથી સર્વનું જતન કરીએ છીએ. પશુ પક્ષીને પણ આપણે માનથી ઈશ્વરીય ગુણ સહિત પૂજન પણ કરીએ છીએ. દરેકની રક્ષા માટે ધાર્મિક પુરાણોમાં એવા ઉપાય પણ જણાવેલા છે. જેમ કે આપણે ગાયને રોટલી ખવડાવીએ છીએ તો પુણ્યની પ્રાપ્તિ થાય છે, કૂતરાને દૂધ, કાગડાને રોટલી. જે પ્રકૃતિનું સંરક્ષણ કરે છે એ આ પશુ પક્ષીની પણ આપણે સેવા કરીએ છીએ. પશુ પક્ષીની સાથે આપણે નદીને પણ ખાસ મહત્ત્વ આપ્યું છે. ઘણું મહત્ત્વ એટલે કે માતા તરીકે દરજ્જો પણ આપ્યો છે. એમાં છે પહેલા ક્રમમાં ગંગા માતા, ગંગા નદી, જે ગંગા સપ્તમી આ વૈશાખ માસની સુદ પક્ષની સપ્તમીના દિવસે ઉજવવામાં આવશે. ઘણું મહત્ત્વ છે આ તિથિનું. માન્યતા અનુસાર આ દિવસે મનુષ્ય અશુભ ગ્રહોના પ્રભાવમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ગંગાજીનું પૂજન કરે, ગંગાજીમાં સ્નાન કરે, દરેક પાપ ધોવાઈ જાય છે. ગંગા સપ્તમીના દિવસે દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. ગંગાજીમાં ડૂબકી લગાવીને ભક્તો પોતાના પાપ કર્મોનો નાશ કરી શકે છે. ગંગા નદીમાં સ્નાન કરવાનું સંભવ ના હોય તો આ દિવસે નહાવાના પાણીમાં 2 ટીપા ગંગા જળના નાખીને સ્નાન કરી લેવું જોઈએ. આમ તો વૈશાખ માસમાં એવું કહેવાયું છે કે આખો વૈશાખ માસ કોઈ પણ જળ હોય, સામાન્ય જળ હોય, આપણા ઘરે જે મ્યુનિસિપાલિટીનું જળ હોય, કૂવાનું જળ હોય, તળાવનું જળ હોય, તે દરેક જળ ગંગાજી સમાન જ કહેવાય છે. એટલું પવિત્ર છે. આ વૈશાખ માસમાં ગંગાજીની જે ઉત્પત્તિ થઈ હતી, માટે આ માસમાં દરેક જળ પવિત્ર જળ તરીકે જ મનાય છે. કોઈ પણ જળમાં સ્નાન કરીને ગંગા માતાનું સ્મરણ કરવા માત્રથી જ પાપમાંથી છૂટી જવાય છે, પાપનો અંત થાય છે.
કહેવાય છે કે ગંગા સપ્તમીના દિવસે જો ગંગાજીમાં સ્નાન કરે તે સર્વ રોગમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. ક્ષય જેવા રોગોનો પણ નાશ થાય છે. આ દિવસે સ્નાન કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલાય. ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. અર્થાત હે ganga maiya, હે યમુનાજી, ગોદાવરી, સરસ્વતી મૈયા, નર્મદા, સિંધુ, કાવેરી સર્વે નદીઓ મારા આ સ્નાનના જળમાં સમાહિત થઈ જાઓ. બધા નદીના જળ આ સ્નાનના જળમાં પધારે અને મને પવિત્ર કરે. ત્યારબાદ આ જળથી સ્નાન કરી લેવું જોઈએ. આમ કરવાથી પણ ગંગાજીમાં સ્નાન કર્યા બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. વૈશાખ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ગંગાજીની ઉત્પત્તિ થઈ, માટે આ દિવસે ગંગાજીનો જન્મ દિવસ મનાવવામાં આવે છે. વૈશાખ શુક્લ સપ્તમીના દિવસે સંપૂર્ણ ભારતમાં શ્રદ્ધાથી ગંગાજીનો આ ઉત્સવ મનાવવામાં આવે છે. આ તિથિએ પવિત્ર નદી ગંગાજી પૃથ્વી પર અવતાર ધારણ કર્યો, માટે આ દિવસે ગંગા સપ્તમી ગંગા જયંતીના રૂપમાં મનાવવામાં આવે છે. સ્કંદ પુરાણમાં, વાલ્મીકી રામાયણ આદિ ગ્રંથોમાં તો ગંગાજીના જન્મની કથા પણ વર્ણવવામાં આવી છે. ગંગા નદીને દેવીના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. અનેક પવિત્ર તીર્થો લગભગ ગંગા નદીના કિનારે જ વસેલા જોવા મળે છે. ગંગા નદી ભારતની પવિત્ર નદીઓમાંની સૌથી ઉત્તમ નદી છે, જે પૂજનીય છે. માન્યતા છે કે ગંગાજીમાં સ્નાન કરવાથી મનુષ્યના સમસ્ત પાપ, કષ્ટો, પીડાઓ નષ્ટ થાય છે. ગંગાજીમાં મૃત્યુ ઉપરાંત જે અસ્થિ વિસર્જન કરવામાં આવે છે તેનું પણ મહત્ત્વ છે. કહેવાય છે કે આમ કરવાથી સ્વર્ગસ્થ વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. એટલું મહત્ત્વ છે ગંગાજીનું. અનેક પર્વો અને ઉત્સવોમાં ગંગાજીનું જળ ઉપયોગમાં લેવાય છે. તેનું કારણ જ એ છે કે ગંગાજીનું જળ અત્યંત પવિત્ર છે. અને આ જળ પવિત્ર એટલા માટે પણ છે કારણ કે ભગવાન શ્રી નારાયણના અંગૂઠામાંથી ગંગાજી ઉત્પન્ન થયા છે. આ ધરતી લોકને પાવન કરે છે એવા ગંગાજી છે. ગંગા નદી હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર છે. ધર્મગ્રંથોમાં ગંગાજીને મહત્વપૂર્ણ એટલા માટે પણ માનવામાં આવ્યા છે કે ગંગા નદી માત્ર નદી નથી, પરંતુ તેને આપણે માતાનો દરજ્જો આપ્યો છે. પૌરાણિક કથા પણ જોડાયેલી છે ગંગાજીના સંપૂર્ણ અર્થમાં પરિભાષિત કરવા માટે. આ કથા અનુસાર કે ગંગાજીનો જન્મ બ્રહ્મદેવના કમંડલમાંથી થયો છે. આમ ગંગાજીને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે ગંગાજી દેવતુલ્ય છે. એક માન્યતા અનુસાર એવી પણ કથા છે કે જ્યારે ભગવાને વામન રૂપ ધારણ કર્યું હતું રાક્ષસ બલિને મુક્ત કરાવીને. ત્યારબાદ સ્વયં પરમપિતા બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુના ચરણ ધોયા હતા અને એ જળ કમંડળમાં ભગવાન બ્રહ્માજીએ પોતાના કમંડળમાં ભરી લીધું હતું. એ જ જળ આ ગંગાજી છે. અન્ય કથા અનુસાર જ્યારે ભગવાન શિવે નારદ મુનિ, બ્રહ્મદેવ તથા ભગવાન વિષ્ણુ સમક્ષ ગાન ગાયું હતું, નૃત્ય કર્યું હતું, સંગીત વગાડ્યું હતું, ત્યારે ભગવાન વિષ્ણુને જે પરસેવો વહ્યો તે પરસેવો બ્રહ્માજીએ પોતાના કમંડળમાં લઈ લીધો અને એ કમંડળનું જળ, એ જળમાંથી જ ગંગાજીની ઉત્પત્તિ કહેવાય છે. આમ અલગ અલગ કથા અને માન્યતા આપણા શાસ્ત્રોમાં વર્ણવામાં આવી છે. શાસ્ત્ર અનુસાર વૈશાખ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ગંગાજી સ્વર્ગમાંથી ધરતી લોક ઉપર એટલે કે કૈલાસ ઉપર બિરાજમાન ભગવાન મહાદેવની જટામાં આવ્યા. ભગીરથ રાજાના તપથી પ્રસન્ન થઈને ગંગાજી આ ધરતીલોક ઉપર આવ્યા અને પિતૃઓને મુક્તિ પ્રાપ્ત કરાવી અને કપિલ મુનિના શાપ દ્વારા ભસ્મીકૃત રાજા સગરના 60,000 પુત્રોની અસ્થિઓનો ઉદ્ધાર થયો, તેઓની મુક્તિ થઈ. રાજા સગરના વંશજ ભગીરથે ઘોર તપસ્યા કરીને માતા ગંગાજીને પ્રસન્ન કર્યા હતા, જે ધરતી ઉપર ગંગાજી પધાર્યા. જે મનુષ્ય 100 યોજન દૂરથી પણ ગંગાજીનું સ્મરણ કરે છે, ગંગા ganga maiya એવું નામ ઉચ્ચારણ કરે છે, તેના બધા પાપો નષ્ટ થાય છે અને અંતમાં વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે, વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. આ દિવસે પિતૃદેવની મુક્તિ માટે પણ પ્રાર્થના કરવામાં આવે તો પિતૃદેવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે, પિતૃદેવને મુક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે પીપળાના વૃક્ષમાં થડમાં જો જલ અર્પિત કરવામાં આવે તો પણ સર્વે દેવી દેવતા પ્રસન્ન થાય છે. ગાય માતાની સેવા કરવામાં આવે, કારણ કે ગાય, ગંગા, ગાયત્રી, ગુરુ આ એટલા પવિત્ર છે. એમાંય ખાસ કરીને આજનો શુભ દિવસ, આજે આ બધા ઉપાય ગંગાજીની આ કથા સાંભળવાથી, મહત્વ સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં ગંગા મૈયાના ચાલીસા પાઠ, 40 વખત સ્તુતિ તથા આરતી પણ સાંભળીશું. સૌપ્રથમ આપણે ગંગાજીના ચાલીસા પાઠ સાંભળીએ, જેને સાંભળવાથી મન પવિત્ર થાય છે, પાપ ધોવાઈ જાય છે. બોલો પતિત પાવની જગોદ્ધારિણી માતા ગંગા મૈયાની જય.
જય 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 જગ પાવની જયતિ દેવસરી ગંગ, જય શિવ જટા નિવાસિની અનુપમ તુંગ તરંગ. જય જય જનની હરાના અધખાની, આનંદ કરની ગંગા મહારાની. જય ભગીરથી સુરસરી માતા, કલિમલ મૂલ ડાલિની વિખ્યાતા. જય જય જહાનુ સુતા અધહનાની, ભીષ્મ કી માતા જગા જનની. ધવલ કમલ દલ મમ તનુ સજે, લખી સત શરદ ચંદ્ર છવિ લજાઈ. જહાં મકર વિમલ સુચિ સોહે, અમિયા કલશ કર લખી મન મોહે. જદિતા રત્ના કંચન આભૂષણ, હિયમણિ હર હરાની તમ દૂષણ. જગપાવની ત્રયતાપ નાસવની, તરલ તરંગ તુંગ મન ભાવની. જો ગણપતિ અત્ય પૂજ્ય પ્રધાન, ઇહુ તે પ્રથમ ગંગા અસ્નાના. બ્રહ્મા કમંડલ વાસિની દેવી, શ્રી પ્રભુ પદ પંકજ સુખ સેવી. સાથી સહસ્ત્ર સાગર સુત તર્યો, ગંગા સાગર તીરથ ધર્યો. અગમ તરંગ ઉઠ્યો મન ભવન, લખી તીરથ હરિદ્વાર સુહાવન. તીરથ રાજ પ્રયાગ અક્ષય બેતા, ધર્યો માતુ પુની કાશી કરવત. ધની ધની સુરસરી સ્વર્ગ કી સીધી, તરની અમિતા પિતુ પડ પીરહી. ભાગીરથી તાપ કિયો ઉપારા, દિયો બ્રહ્મ તવ સુરસરી ધારા. જબ જગ જનની ચલ્યો હહરાઈ, શંભુ જાતા મહ રહ્યો સમાઈ. વર્ષા પર્યંત ગંગા મહારાની, રહી શંભુ કે જાતા ભૂલાની. પુની ભાગીરથી શંભુ હી ધ્યાયો, તબ એક બુંદ જટા સે પાયો. તાતે માતુ ભે ત્રયધારા, મૃત્યુલોક નાભા અરુ પાતારા. ગઈ પાતાલ પ્રભાવતી નામા, મંદાકિની ગઈ ગગન લલામા. મૃત્યુલોક જાનવી સુહાવની, કલિમલ હરની અગમ જગ પાવની. ધની મૈયા તબ મહિમા ભારી, ધર્મધુરી કલી કલુષ કુઠારી. માતુ પ્રભવતી ધની મંદાકિની, ધની સુર સરિત સકલ ભય નાસિની. પન કરત નિર્મલ ગંગા જલ, પાવન મન ઈચ્છિત અનંત ફલ. પૂર્વ જન્મ પુણ્ય જબ જાગત, તબ હી ધ્યાન ગંગા મહ લાગત.
જઈ પગુ સુરસરી હેતુ ઉઠાવહી, તઈ જગી અશ્વમેઘ ફલ પાવહી. મહાપતિત જીન કહુ ન તારે, તિન તારે ઇક નામ તિહારે. સત યોજન હું સે જો ધ્યાવહી, નિસચાઈ વિષ્ણુ લોક પદ પાવહી. નામ ભજત અગણિત અધનાશે, વિમલ જ્ઞાન બલ બુદ્ધિ પ્રકાશે. जिमि धन मूल धर्म अरु दाना, धर्म मूल गंगा जल पाना। तब गुण गुणन करत दुख भाजत, गृह गृह संपत्ति सुमति विराजत। गंगहि नेम सहित नित ध्यावत, दुर्जन हूँ सज्जन पद पावत। उद्दीहीन विद्या बल पावे, रोगी रोग मुक्त हवे जाए। गंगा गंगा जो नर कही, भूखा नंगा कबहू न रही। निकसत ही मुख गंगा माई, श्रवण दाबी यह चलही पराई। मह अधीन अधमन कह तारे, भई नरका કે બંદ કિવારે। જો નર જપી ગંગ સતનામા, સકલ સિદ્ધિ પૂરણ હે કામા। સબ સુખ ભોગ પરમ પદ પાવહી, આવાગમન રહિત હૈ જાવહી। ધની મૈયા સુરસરી સુખ દેની, ધની ધની તીરથ રાજ ત્રિવેણી। કકરા ગ્રામ ઋષિ દુર્વાસા, સુંદર દાસ ગંગા કરદાસા। જો યહ પડે ganga Chalisa, મિલી ભક્તિ અવિરલ વાગીસા। નિત નયે સુખ સંપત્તિ લહે, ધરે ગંગા કા ધ્યાન। અંત સમાઈ સુરપુર બસલ, સદર બેઠી વિમાન। સંવત ભૂત નંદી ભીસી રામ જન્મ દિન ચૈત્ર, પૂરણ ચાલીસા કિયા હરિ ભક્તન હિત નેત્ર। બોલો ganga maiya કી જય। તો મિત્રો, આપણે સાંભળ્યા ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનારા ganga Chalisa પાઠ. હવે આપણે સાંભળીએ ગંગા મૈયાની આરતી. બોલો ગંગા મૈયાની જય। ઓમ જય ગંગે માતા, શ્રી જય ગંગે માતા। જો નર તુમકો ધ્યાતા, મન વાંછિત ફલ પાતા। ઓમ જય ગંગે માતા। ચંદ્ર સી જ્યોત તુમ્હારી, જલ નિર્મલ આતા। શરણ પડે જો તેરી, સો નર તર જાતા। મૈયા જય ગંગે માતા।
पुत्र सगर के तारे सब जग को ज्ञाता, कृपा दृष्टि तुम्हारी त्रिभुवन सुखदाता, मैया जय गंगे माता। एक ही बार जो तेरी शरणागति आता, यम की त्रास मिटा कर परम गति पाता, ओम जय गंगे माता। आरती मात तुम्हारी जो जन नित्य गाता, दास वही सहज में मुक्ति को पाता, ओम जय गंगे माता। ઓમ જય ગંગે માતા, શ્રી જય ગંગે માતા. જો નર તુમકો ધ્યાતા, મન વાંછિત ફલ પાતા, ઓમ જય ગંગે માતા. ઓમ હર હર ગંગે, ગંગા મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યા ganga Chalisa પાઠ તથા મૈયા ગંગાની આરતી. દેવી ગંગા માટે કહેવાયું છે કે ગંગાજી મનોહારિણી છે. મુરારીના ચરણમાં સ્થિત રહીને સર્વે જગતના પાપને નિવારણ કરનારી, ત્રિપુરારીના એટલે કે મહાદેવના મસ્તકમાંથી જટામાંથી નીકળીને પાપોનો નાશ કરવાવાળી એવા ganga maiya છે, જેનું નિત્ય સ્મરણ કરવા માત્રથી, ગંગા ગંગા એવું નામ સ્મરણ કરવા માત્રથી પણ પાપો નષ્ટ થાય છે. એવા પૂજનીય આદરણીય ગંગા મૈયાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. ઓમ નમો ગંગાએ વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.